બનાસકાંઠા લોકસભા બેઠક ઉપર જબરદસ્ત જામ્યો છે ચૂંટણી જંગ. ગેનીબેન ઠાકોરના ગઢમાં ડોક્ટર રેખાબેન ચૌધરીનો પ્રચંડ પ્રચાર. વાવ વિધાનસભામાં પ્રચાર દરમિયાન સર્જાયા જોરદાર દ્રશ્યો. સ્થાનિક મહિલાઓએ ચોખા વેરીને રેખાબેનને આવકાર્યા. રેખાબેનના સ્વાગતમાં મહિલાઓએ ગાયા લોકગીત. ઢોલ નગારા અને કંકુ ચોખાથી રેખાબેનનું સ્વાગત કરવામાં આવ્યું, એ દ્રશ્યોમાં જોઈ શકાય છે. બનાસકાંઠા લોકસભા બેઠક ઉપરથી કોંગ્રેસે ગેનીબેન ઠાકોરને મેદાને ઉતાર્યા છે તો ભાજપે ડોક્ટર રેખાબેન ચૌધરીને મેદાને ઉતાર્યા છે. બંને પોતાની રીતે પ્રચાર કરી રહ્યા છે. ત્યારે બનાસકાંઠાનું વાવ જે ગેનીબેન ઠાકોરનું ગઢ ગણાય છે, ત્યાં ડોક્ટર Rekhaben Chaudhary પહોંચ્યા હતા પ્રચાર પ્રસાર કરવા માટે અને ત્યાં મહિલાઓએ ડોક્ટર Rekhaben Chaudhary ઉપર ચોખા વેર્યા હતા. ઢોલ નગારા વગાડીને ડોક્ટર રેખાબેન ચૌધરીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ઢોલ નગારા કંકુ ચોખાથી રેખાબેનને આવકારવામાં આવ્યા. સ્થાનિક મહિલાઓએ ચોખા વેરીને તેમનું સ્વાગત કર્યું હતું, જ્યારે કે વાવ ગેનીબેન ઠાકોરનો ગઢ ગણાય છે.